નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં એક અગત્યનો પ્રશ્ન વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જે છે કે ઘરની સ્ત્રીઓએ કઈ 5 વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. આ 5 વસ્તુઓને ભૂલથી પણ ઘરમાં ન કરવી જોઈએ. આ વિડીયોમાં કઈ 5 ભૂલો ન કરવી જોઈએ તેના વિશે હું જણાવીશ, તે માટે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે મહિલાઓ રોજબરોજની બાબતોનું ધ્યાન આપે તો પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે. પતિ અને બાળકો માટે ફાયદાકારક રહેશે. વાસ્તુ અને જ્યોતિષમાં આ બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. શાસ્ત્રોમાં મહિલાઓને લક્ષ્મીનો દરજ્જો આપવામાં આવ્યો છે. મહિલાઓને ઘરમાં મૂળ ઉર્જાનો સ્ત્રોત માનવામાં આવે છે. ઘરની સ્ત્રીઓને કારણે સૌભાગ્ય અને દુર્ભાગ્યનું આગમન થાય છે. આ પ્રકારે બનાવો ભોજન. સ્નાન કર્યા પછી જ રસોડામાં પ્રવેશ કરવો જોઈએ અને ભોજન બનાવવું જોઈએ. સ્નાન કર્યા વગર ભોજન ન કરવું જોઈએ. સ્નાન કર્યા વગર ભોજન બનાવવાને શુભ માનવામાં આવતું નથી. આ પ્રકારે કરવાથી અગ્નિ દેવતાનું અપમાન થાય છે. આ કારણોસર સ્નાન કર્યા પછી જ ભોજન બનાવવું જોઈએ. આ પ્રકારે કરવાથી ધન ધાન્યમાં વૃદ્ધિ થાય છે અને પરિવારમાં કુશળ મંગળ રહે છે. ભોજન બનાવ્યા પછી આ કામ કરો. ભોજન બનાવ્યા પછી અગ્નિદેવતાને સૌથી પહેલા ભોજન અર્પણ કરવું જોઈએ, જેને અગ્નિહોત્ર કર્મ માનવામાં આવે છે. અન્નનો પહેલો દાણો અન્નદેવને, બીજી રોટલી ગાયને અને અંતિમ રોટલી શ્વાનને આપવી જોઈએ. પ્રકૃતિનો નિયમ છે કે જેટલું આપીએ છીએ તેના કરતાં બમણું મળે છે. અગ્નિહોત્ર કર્મ કરવાથી અન્ન અને ધાનમાં બરકત આવે છે અને ગરીબી દૂર થાય છે. ભોજન બનાવતા સમયે આ વસ્તુ બિલકુલ પણ ન કરવી. ભોજન બનાવતા સમયે ગુસ્સો ન કરવો જોઈએ અને આવેશમાં આવીને કંઈ ખરાબ ન બોલવું જોઈએ. ભોજન બનાવતા સમયે મન શાંત રાખવું જોઈએ. આ પ્રકારે કરવાથી અન્નદેવતાનું સન્માન જળવાય છે અને માંગ અન્નપૂર્ણાના આશીર્વાદ મળે છે. ઘરમાં ક્રોધ, કલેશ અને રોવા ધોવાના સમયે ભોજન બનાવવાથી ઐશ્વર્ય અને સમૃદ્ધિનો નાશ થાય છે. આ કારણોસર ભોજન બનાવતા સમયે ક્રોધ અને આવેશથી બચવું જોઈએ. રસોડામાં આ વાસણ ન રાખશો. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે ભોજન બનાવી લીધા પછી અને જમ્યા પછી એંઠા વાસણ ન મૂકી રાખવા જોઈએ. અનેક લોકો રાત્રે એંઠા વાસણ મૂકી રાખે છે અને સવારે સાફ કરે છે. આ પ્રકારે કરવાથી ગ્રહ અને નક્ષત્રની ખરાબ અસર પડે છે, જેના કારણે સુખ અને સમૃદ્ધિનો નાશ થાય છે. આ કારણોસર ભોજન કર્યા પછી એંઠા વાસણ સાફ કરી દેવા જોઈએ. આ પ્રકારે કરવાથી આરોગ્ય પ્રાપ્તિ થાય છે. ભોજન બનાવ્યા પહેલા ચૂલો યોગ્ય પ્રકારે સાફ કરી લેવો જોઈએ અને ત્યાર પછી ભોજન બનાવવું જોઈએ. ભોજન બનાવ્યા પછી ચૂલો સાફ કરી લેવો. ચૂલો સળગાવ્યા પછી ભોજન આરોગ્યપ્રદ હોય તે સુનિશ્ચિત કરવું જરૂરી છે. આ પ્રકારે કરવાથી સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય છે અને આરોગ્ય સ્વસ્થ રહે છે.
આ 5 વસ્તુઓ સ્ત્રીઓએ ઘરમાં ન કરવી જોઈએ. તો મિત્રો, આજની માહિતી, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. તમને આ વિડીયો અને માહિતી પસંદ આવી હોય તો અમારી ચેનલને તો સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલશો જ નહીં અને હા, કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને રાધે કૃષ્ણ જરૂર લખી દેજો. વિડીયોને લાઇક કરીને તમારા અન્ય મિત્રો સાથે શેર પણ કરી દેજો. તો ચાલો ફરી મળીશું આવા જ એક નવા અને એક નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને મારા રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.